બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં આજે બોર્ડની પરીક્ષાને લઈ અગ્રણીઓ દ્વારા વિદ્યાર્થીઓને મોં મીઠું કરાવી બિરદાવ્યા. બોટાદ જિલ્લામાં તેમજ ગુજરાત રાજ્યમાં આજે ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા શરૂ થનાર હોય, જેને લઈ આજે ગઢડા શહેરના એમએમ હાઈસ્કૂલ તેમજ કન્યા વિદ્યાલય ખાતે કેળવણી મંડળના સભ્યો તેમજ પોલીસ સ્ટાફ તેમજ અગ્રણીઓ દ્વારા વિદ્યાર્થીઓને મોં મીઠું કરાવી બિરદાવવામાં આવ્યા હતા અને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. જેમાં આજે વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષાના પ્રારંભ પૂર્વે પુષ્પગુચ્છ આપી તેમજ મોં મીઠું કરાવી શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. જે નિમિત્તે ગઢડા કેળવણી સમાજના જયરાજભાઈ પટગીર દ્વારા મીડિયા સમક્ષ માહિતીઓ આપવામાં આવી હતી અને વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી.
આપનો પરિચય?
જયરાજભાઈ પટગીર, ગઢડા કેળવણી મંડળના ટ્રસ્ટી તરીકેની જવાબદારી છે.
આજે સ્કૂલમાં બાળકોને ફૂલ આપી અને મોં મીઠા કરાવ્યા છે, તેના વિશે જણાવશો?
આજથી સમગ્ર ગુજરાતમાં ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષાઓ ચાલુ થઈ રહી છે, ત્યારે વહાલા બાળકો, વિદ્યાર્થીઓને આજે અમે ગુલાબનું ફૂલ અને મોઢું મીઠું કરાવી અને પરીક્ષા આવતા પરીક્ષાર્થીઓને આવકાર્યા છે. સાથે કેળવણી મંડળના પ્રમુખ અને ઉપપ્રમુખશ્રી તેમજ પોલીસ પરિવાર પણ બાળકોને સત્કારવા માટે અહીંયા અત્યારે આવ્યા છીએ અને બાળકોનું ઉજ્જવળ ભવિષ્ય બને અને ખૂબ સારા માર્ક્સથી પાસ થાય અને સફળતા મળે એવી શુભકામનાઓ પાઠવી છે.
કિશોર વેલાણી, ગઢડા શહેર કોંગ્રેસ પ્રમુખ.
આજે પરીક્ષા ચાલુ થવાની છે તો બધાના મોં મીઠા કરાવ્યા છે, તેના વિશે જણાવશો?
આજે જે વિદ્યાર્થીનું ભવિષ્ય છે, જેને આજે બોર્ડની પરીક્ષા શરૂ થાય છે, જે વિદ્યાર્થીઓ આજે પરીક્ષા આપવા અહીંયા આવ્યા છે, ત્યારે આ કોંગ્રેસ પરિવાર દ્વારા તેમને જે પ્રોત્સાહન મળે અને એની હિંમત વધે, ત્યારે આ વિદ્યાર્થીઓને તમામને મોં મીઠા કરાવી અને એક શુભેચ્છા પાઠવવામાં આવી છે કે આ વિદ્યાર્થી સારા માર્ક સાથે પાસ થાય અને એનું જે ભવિષ્ય છે તે ઉજળું બને અને આવનારા દિવસોની અંદર તે સારી એવી નોકરી પ્રાપ્ત કરે અને પોતાના દેશનું, પોતાના પરિવારનું અને તમામનું આ દેશનું ઉજ્જવળ ભવિષ્ય છે, એ માટે આજે કોંગ્રેસ પરિવાર દ્વારા તેમનો મોં મીઠા કરાવી અને તેમને શુભેચ્છા પાઠવવામાં આવી છે.